છોટાઉદેપુર જિલ્લાના નવીન બનેલા કદવાલ તાલુકામાં પહોંચેલી કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં મોટા પાયે કાર્યકરો અને આગેવાનો ઉમટી પડ્યા, જેમાં ગુજરાતના દિગ્ગજ નેતા અમિત ચાવડા તેમજ વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી અને પૂર્વ ધારાસભ્ય સુખરામ રાઠવા, જિલ્લા પ્રમુખ શશિકાંત રાઠવા અને ગુજરાત બક્ષીપંચ સમિતિના મહામંત્રી અનીશ બારિયા તેમજ જિલ્લા કોંગ્રેસના અગ્રણી પ્રોફેસર અર્જુન રાઠવા તેમજ કદવાલ તાલુકા પ્રમુખ સુરેશ બારિયા સહિત વિવિધ સેલના હોદ્દેદારો જોડાયા જોડાયા હતા. કદવાલ તાલુકામાં કોંગ્રેસ દ્વારા આયોજિત જન આક્રોશ યાત્રાને અભૂતપૂર્વ જનસમર્થન મળ્યું હતું. યાત્રા કદવાલ તાલુકામાં પ્રવેશતા પહેલા જ કોંગ્રેસ કાર્યકરો અને સમર્થકો દ્વારા ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીમાં યુવાનો, કાર્યકરો સહિત વિવિધ વર્ગોના લોકો મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા, જેના કારણે સમગ્ર તાલુકામાં રાજકીય ચહલપહલ અને ઉત્સાહનો માહોલ છવાઈ ગયો હતો. જન આક્રોશ યાત્રા કદવાલ તાલુકામાં પહોંચતા કુંડલ ભીખાપુરા કદવાલ ગામે કોંગ્રેસના કાર્યકરો દ્વારા ફુલહાર, ધ્વજ અને નારા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. ગઢ ગામના ચાર રસ્તા ઉપર અંબા માના મંદિરે દર્શનનો લાભ લીધો અને માર્ગની બંને બાજુએ ઊભેલા લોકો યાત્રાને સમર્થન આપતા નજરે પડ્યા હતા, જેના કારણે કદવાલ તાલુકા ઉત્સાહ અને ઉલ્લાસનું દ્રશ્ય સર્જાયું હતું. કોંગ્રેસના નેતાઓએ આ પ્રસંગે જણાવ્યું હતું કે જન આક્રોશ યાત્રા જનતાના પ્રશ્નો, દુઃખ, દર્દ અને સરકાર સામેની નારાજગીનો અવાજ છે. મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોના પ્રશ્નો, આદિવાસી વિસ્તારોના વિકાસમાં અવગણના સહિત અનેક મુદ્દાઓને લઈને લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. યાત્રા દરમિયાન વિવિધ વિસ્તારોમાં જનતા સાથે સીધો સંવાદ સાધવામાં આવ્યો હતો અને તેમની સમસ્યાઓ સાંભળી યોગ્ય રીતે રજૂ કરવાની ખાતરી આપવામાં આવી હતી. કદવાલ ખાતે યોજાયેલી આ જન આક્રોશ યાત્રા અને બાઇક રેલીને લઈને સમગ્ર વિસ્તારમાં રાજકીય ગરમાહટ વધી ગઈ છે. મોટી સંખ્યામાં લોકોની હાજરીએ સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આવનારા સમયમાં કદવાલ અને છોટાઉદેપુર જિલ્લામાં રાજકીય માહોલ વધુ તીવ્ર બનવાની શક્યતા છે. Manomanthan, પ્રીતમ કનોજિયા, કદવાલ.